યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદ ખાતે સ્ટડી ઇન ફ્રાન્સ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી પચાસથી વધારે લોકોએ ભાગ લીધો હતો. ગુજરાતના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસો, યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી સ્ટડી ઇન ફ્રાન્સ તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ માટે ઘણી તકોનું વચન આપે છે. સેમિનાર સ્ટડી ઇન ફ્રાન્સ પર ધ્યાન કેન્દ્રિત કરતું હતું, જ્યાં management, digital marketing, I T, H R જેવા જુદા જુદા કોર્સીસ ઉપલબ્ધ છે. આ સેમિનારમાં ગેસ્ટ સ્પીકર તરીકે Lyon Institute for Geostrategy and Multicultural રિલેશન્સના Asia division હેડ શ્રી લોહિત શર્મા ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં મોટા પાયે આયોજિત આ પ્રથમ ઓપન ફ્રી સેમિનાર હતું.
આફ્ટરનૂન, હું શ્વેતા વોરા, ઈયુસી અબ્રોડમાંથી, ડાયરેક્ટર ઓફ ઈયુસી. આજે આપણે એએમએમાં એક સેમિનાર રાખ્યો હતો ફ્રાન્સ સ્ટુડન્ટ વિઝા માટે, જેમાં પચાસથી વધારે લોકો આવ્યા છે. અને અ, બીજું કે આજે આપણે એલઆઈજીએમઆર કોલેજમાંથી મિસ્ટર લોહિત શર્મા, જે ફ્રાન્સ કોલેજમાંથી આવ્યા છે, એમને પણ ઇન્વાઇટ કર્યા હતા. સ્ટુડન્ટના જે કંઈ પણ ડાઉટ હતા એ આજે આપણે ક્લિયર કર્યા છે અને સેમિનાર આપણો સક્સેસફુલ રહ્યો છે. Thank you.
Madam, આ જે આજનો જે પ્રોગ્રામ હતો, જે તમે ફ્રાન્સ કોલેજની વાત કરો છો, એમાં કેટલી કોલેજો તમારી સાથે સંકળાયેલી છે અને કેવા પ્રકારના કોર્સ કરાવવામાં આવે છે?
ઓકે, આપણી પાસે આજે છસો પચાસથી પણ વધારે કોલેજો યુરોપ કન્ટ્રીની આપણી સાથે સંકળાયેલી છે અને એમાં બેચલર્સ છે, માસ્ટર્સ છે, આ બધા જ કોર્સિસ આપણી પાસે છે.
તમારા તરફથી જે સ્ટુડન્ટને તમે એબ્રોડ મોકલી રહ્યા છો, એ લોકોને ત- તમારા તરફથી શું સવલત આપવામાં આવે છે?
ઓકે, આપણા તરફથી એમને ફંડિંગની ફંડિંગ આસિસ્ટન્ટ આપવામાં આવે છે, જોબ આસિસ્ટન્ટ આપવામાં આવે છે, એમના ઇન્ટરવ્યૂની પ્રિપેરેશન કરાવવામાં આવે છે અને એમને ઇનકેસ જો સેમિનારમાં જો એ લોકો એડમિશન કરે છે તો એ લોકોને એપ્લિકેશન ફીસ જે હોય છે એમાં પણ પચાસ ટકા ઓફ આપવામાં આવે છે.
અત્યાર સુધી કેટલા સ્ટુડન્ટોને આપણે મોકલેલા?
અત્યાર સુધી આપણે પાંચસો પચાસથી પણ વધારે સ્ટુડન્ટ યુરોપમાં મોકલી છે મોકલી ગયા છીએ.
Okay, thank you.
Sorry?
નામ અને પરિચય.
ओके, मैं कपिल पाटीदार, I am the H O D of E U C Abroad और यहाँ पर पूरे यूरोपियन कंट्रीज़ जो हैं, फोर्टी फोर कंट्रीज़, वहाँ के लिए वीज़ा प्रोसेस कंप्लीट किया जाता है। वीज़ा एंड कंसल्टेंसी।
आज जो इवेंट है उसके बारे में कुछ बताइए।
ओके, बेसिकली आज हमारा ऑन the spot admission भी था और यूनिवर्सिटी रिप्रेजेंटेटिव आए थे, जो L I G M R, M B वे और लिसअप इंटरनेशनल है, यहाँ के यूनिवर्सिटीज़ के रिप्रेजेंटेटिव आए थे। और आज की डेट में जिन्होंने भी एप्लीकेशंस किए, उनको fifty percent application fee waiver और वीज़ा के पूरा प्रोसेस के बारे में बताया जा रहा है कि जो मिथ है कि वीज़ा में क्या प्रोसेस में बच्चों को दिक्कत आती है, उसके लिए पूरे सॉल्यूशंस दिए गए हैं।
आज के दिन में कितने लोगों ने रजिस्ट्रेशन करवाया?
आज एक सौ पचास प्लस रजिस्ट्रेशंस थे।
कौन से कौन से कोर्स में?
अ, सा- उसमें कैसा है, बैचलर्स कोर्स भी है, मास्टर्स कोर्स भी है और अलग अलग कंट्रीज़ के लिए है। तो मेन फोकस आज था study in France.
Thank you.